હમુ વાટો ફટાફટ હેડજો, મોડું થાય છે, 11 વાગી છે.
વાપર્યું છે?
હા.
લે કે થોડું વઢાય એમ કહું છું.
હું વઢાવું?
હા, ઘાસ.
વાઢો વાઢવું એટલે કોઈ ના, મારા ઓલે ડોર લાઈન નહીં બોધ્યો.
પણ તને કીધું કે વાટ થોડું લે, હું એટલે કે બેહું 2 મિનિટ તો બેહવા દે.
નહીં, 2 મીટર બેવાનું, ફટફટ વાટીને બારું બાંધો.
પેલી મારી જૂની બાયડી હતી ને, મને લગીરે દાશીરું પકાવવા નહીં કીધું આ સુધી.
હેડો.
અને
આ શી છે? આ જૂની છે? આ જૂની છે એમ કે આ જૂની છે?
ના.
નવી છે, ખબર પડી?
હા, તે તું વાઢી દીધું છે ને બાપુ.
વાઢો વાઢવા ના કોઈ ના પડી મેલો, નકર વેશી મારા બધા ઢોર. મારો કોઈ વાઢવા મને નહીં લાયા તમે હોય, ખબર પડી? અને જૂની હતી, આ નવી છે એટલું યાદ રાખજો, ખબર પડી?
બલજી,
હા, ના ભાઈ.
બધા મજામાં છો કે?
હા, એવી એવી મજા છે હાલ તો,
હવ જલસા.
હા,
એવી એવી મજા છે.
હા, કેવા બધા આખો દાડો કોમ કોમ જ કરશો કે બીજું કોઈ ફરવા બરવા જોક છો કે બે જણા આમ જોક પ્રવાસ?
કઈ લઈ જ નહીં જતા.
હા,
શું જાય, આ હેતરનું કોમ ખાસ્યું છે કે એટલે કોમ મારા પર કરવું પડે કે.
એ શેમ હુકાઈ ગયા છો આમ?
અમુક હુકાવાના દાડા ના આવતા શું થાય, બધું કોમ બમ ઘણું મારે એકલા પડે એટલે હુકાવું જ પડે કે.
હા,
લે હેડા સર વાઢો.
પણ વાત તો કરવા દે.
હો, વ્રત કરા. એ તો કોમ થાય વાઢો. હાલો દાંતે દાંતે વાળો
ના, હું નહીં વાટતી.
એ નહીં વાઢ.
અને હોભળો
હા
મો.
એના ભાઈ શું છે કે હારું પસ્તાણું છે જબરજસ્ત.
તમે છે ને
બૈરું લાઈન પસ્તાણું. આમાં
અમારું કીધું વખત મોન્યું હોત તો આ દાડા આવત.
પેલી જૂની હતી ને, આ દાચેડો પકડીને આ હાથોમાં ફોલ્લા પડી ગયા.
હા, એટલે અમે એક વખત બોડો કૂટી કૂટીને થાક્યા, બૂમો પાડીને થાક્યા. એટલે ભાઈ જે છે એ રવા દો કે ના, મારા તો કે આમ છે ને તેમ છે ને.
હા, હવે તો વાતો કરવા વાળા આવો યુવાન જેમ નવરો નહીં. હેડે સર વાઢો હેડજે.
એટલે બાપડો ભોયણા છે, ખરું થયું છે પણ હો બરોબર છે.
વખતે આવો.
હા જીએ છે. હા બરોબર છે, બરોબર છે તમારું. એ વખત અમારે કીધું મોની હોત તો દાડા ના હોત. બરોબર છે.
લાય ખાસો ટાઈમ છો સોળી નીકળ જો નહીં છે. આજ તો જી આવા દે. જયા, એ જયલા,
હા બાપા.
હું તાર બુન્ના ઈ જઈને આવું છું. અને હો ભાઈ, પેલી ભેંસોને પાણી પી દેજે અને સાર નાખી દેજે પાછો.
હા હા, કહી દે. હા, નાખી દે.
હો, હજુ તો મોડું થા તો હું રહી ગયો, નકર આવી ગયો વહેલો.
હા હા, વાંધો નહીં.
હો, ઘેર રહેજે પાછો, છે જતો ના.
હા હા હા.
ડોહા, તે તો તહેવારના દાડાએ પૈસા માગવા નહીં જતા શેઠ પાસે, શું કરવાનું?
હા.
હનાય પૂરું કરવાનું? તહેવારના દાડે પૈસા ના જોવું પાય.
ડોશી, પણ કીધું તું કે પૈસા શેઠ અમોને આલો, કે હમણાં નહીં, કે તમારું ઉપર બોલે છે. હવે મારે શું કેવું કેજો. અને
પણ આવું એમ નહીં, આપણે શેઠ પાઈન ના લઈએ, આમ છોકરા પાઈન તો મગાય એવું નહીં. ખબર છે ને આપણે કેવી બાયડી છે.
કોઈ નહીં, હું તહેવાર જેમ તેમ કાઢો ને કોઈ કેવું.
અલ્યા મેઠાભાઈ,
અરે ભાઈ,
હો ખાટા ભાઈ,
કહું છું શું જીયા?
અરે મજૂરી ગયા હતા ભાઈ, શું કરે તાને?
હા
આ મજૂરી એક જણાને માટી નાખવાની ટ્રેક્ટરનું હતી ને, તે માટી નાખીને આયા, શું કરે તાને?
હા, અમે એવું કહેતા હતા કે તમારા તગારા ઉપાડવાના ને માટીનો કોમ કરવાના દાડા આવશે. કીધું તું કે નતું કીધું ગોમના ઝોપા?
અરે ભાઈ, હવે તાણે કરમમાં લખ્યું છે, તાણે શું થવાનું છે કે તાણે હું?
એ તો ભાઈ આપણા કહેવત નહીં કે પિત્તળ વેચી મારીએ ને સ્ટીલ લાવીએ ને એટલે આ દશા આવે.
આવ જો અવધી હાથ પગ કામ કરે તો અવધી મજૂરી કરશું.
અરે પણ હું શું કરું, છોકરાને ઘણું કીધું પણ શું માન્યું કે.
અને હોભળો, છોકરાને બાયડી નવી એ નવી, પેલી જૂની કેટલી સંસ્કારી હતી, કેટલી મર્યાદા હતી.
સાચી વાત છે.
અને હાલ છોકરા છે તમને ખબર છે, એને એવું સારું વ્યવસ્થિત મળ્યું છે ને તે એનો ઘરવાળો મિલિટરીમાં છે અને મિલિટરીમાં એને પરીક્ષા આલી ને તે હાલ પંજાબમાં કમાન્ડો છે.
શું હશે ભાઈ? શું કહો છો? શું કહો?
હો હો ડોહા,
હા, અને પગારે કોક ઘણો જેવો લાખ જેવો છે. અમારે તમારા છોકરાની બાયડી હતી કે એ અમારા બાજુમાં માસી છે કે એ રમન કહેતો હતો.
હા રી. હા હા, શું વાત કરો
હા, અને તો ફેમિલી અંગાત જતો રે બધો.
એવું?
હા,
આપણો જ નસીબ ફૂટી ગયેલો છે, આવી બાયડી મળી, જૂની કાઢી મેં નવી કાઢી મેં.
શીખ હાલવી પડે ભાઈ, અત્યારના છોકરાને તો શીખ હાલવી પડે.
એટલે આ કઈ વાત હું કરું કે એ ખાવા નહીં હાલતી, ખાવા આ તો કહેવત નહીં કે પેટની વાત ના કરે પણ કરવી પડે છે.
ખાવા નહીં, હજી તો તમને ખરો ને ત્રણ દાડાનો રોટલો મળશે. હત રાખો તમે.
એટલે પણ બલ્યો છો માનતો તો અમે તો બધું બલ્યાને કીધું કે બલ્યા નહીં લાવવી, આપણે જૂની બરોબર પેલી રિયા હારી હતી, કે ના મને કે ગમતી નહીં કે.
હા, એ રિયાન તો સુખ મળી ગયું. હા હા, તો આબાઈ છે થોડા દાડામાં હોય તે માસીના આબાઈ છે કા, એટલે એ માસી કી આ છે તમારી
હા હા હા, મારે તો યાર ખોટું પડે ને બોલે.
ખાટા ભાઈ, અત્યારનો છોકરો શો મોનું છું?
બે હોતી ના હોય તો
ના ના, આપણે પાછી ઘેર જઈને પેલી પાછી બાય,
અલ્યા ખાઈને જજો.
ના ના,
એ પેલી બાયડી પાછી ઘેર આવે તો હમણાં ઘેર જઈને મોડું થાય ને તો એ બખાડા કરશે પાછી.
સારું હેડો.
અને એ ભેગી થાય કહેતા ના પાછી કે ભેગા મન થયા તો વાત ના કરતા હો, તો પાછું ઘેર અમારે ઝઘડા થાય.
હા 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 હા, ભલે ભલે.
હા, થાકી જાય બાપ, કેટલું કોમ આખો દાડો. હાય બાપરે, શાક સમાય, શાક વગાડ દે, બસ હું રોટલી કરી દઉં.
હા, પણ મારી વાતો પર પેલી મારી જૂની બૈરી હતી ને, એટલે મેં શાકે સમારવા ના કહેતી અને મેં શાકે વાટતા આવડતું નહીં.
એટલે આ જૂની છે, આ જૂની છે એમ કે આ જૂની છે પણ નવી શું, એટલે બધું નિયમો બદલાઈ જાય.
પણ મને ના,
અને તમારે શાક વઘારતા નહીં આવડતું ને એટલે હું શીખવાડું, ખબર પડી? જો હેડો હેડો.
તું મારો હા કાઢી નાખે લાગે છે. એના છૂટું લઈ લીધું હોત તો સારું તું.
હું
મારી ના છૂટું લઈ લઉં કહેતી હોય તો તારાથી કંટાળ્યો છું. પૈસા બાપા હાથ જોડું છું.
બે વાત કહું, એટલે તએ છૂટું લે હો, હું તો નહીં લાવું છૂટું. મને તો આવું તો શોય નતું મળ્યું એવું મળ્યું છે હોય. હું છૂટું કરવા લાવું? મને તો કોઈ દુઃખ છે નહીં. તમારે દુઃખ છે તે તમે લે, હું શું ના પાડું છું? લે, મારો કોઈ છૂટું લેવું નહીં.
એનાથી લઈ લે કે સૂટું મારા હારું તારા સૂટું એમ કહો.
છૂટું લે કોઈ છે.
હું છું પણ કંટાળે. આવો આવો
હું થયું બેટા?
આવો, કશું નહીં,
કેમ રોવું છે?
બાબા,
હું થયું? હું થયું? સોનીરા સોનીરા, હું બોલ્યા તમે? કોઈ બોલ્યા?
હું કશું બોલ્યો નહીં. તમારે છોડીને કશું બોલું લાગે એવો તમારે સર?
ઓ હું થયું એમ તો કે. પણ હું થયું બેટા? કોઈ જમાય કોઈ જતું રહી સાડી તાણા હું કંકોળો પાણી પીવાય?
ના, લ્યો પાણી પીવો.
આ મારી સોળી રોવા થાની યાર, પોણો પાવાની પડી છે.
પણ હું કશું બોલ્યો નહીં, કશું નહીં.
હું બોલ્યા? ચમ રોવા તાન? હું થયું બેટા?
છૂટું લેવા કોઈ છે, મારું શું મને
દાઢે વેરી નાખો.
કોમ કરા કરા કરું છું, મને હેતરોમાં લઈ જોઈ છું.
તમારે ખબર નહીં હજી મારી ઓમાં પરચા મારા હજી તમે જોયા નહીં. ધોળા દાડા ધોળા પરચા બતાવવા વાળો માણસ છું. અને ખબર ના હોય તો મારે છોડીને પૂછી લ્યો, ગોમમાં કાઢ નાખેલો. મારા આગળ ઘર આગળ થઈને કૂતરા નીકળવા ને તો પૂછો મને.
પણ બાપા હું કશું બોલ્યો નહીં તમારે છોડીને, સાચી વાત છે.
છૂટું લેવાનું કોઈ છે, હું કઈ ગયું બોલતી નહીં.
છૂટું તો આજે નહીં કે કાલે નહીં હોય જ રહેવાનું. આજ પગથિયે બોલ્યા તો દાઢે વેરી નાખ્યો ખરેખર.
પણ મેં કીધું શાક વંગારતા આવડતું નહીં અમારે, શાક વંગ
કને
મને પણ કીધું તું વંગાર દે.
શીખી જો.
આ મારા બેટા છોકરાને કીધું તું કે આ બધું વાળી લ્યો, આ મંદિર દર્શન કરાવો, ખાઈ ખાઈ નાસ્તા કરી નાખી જાય છે બધા. અરે આ શંકરભા આવો આવો આવો, ઘણા દાડે લમણો કર્યો છે.
હો ટીનાભાઈ, હું આ બાજુ આવ્યો તો થોડા કોમથી, કીધું લા તાન ભેગું થતા દે.
હા ના ના સારું, આવો.
હો બસ મજામાં.
શું ચાલે કે સમજે? હા સારું સારું.
હો કમ્પ્લીટ.
હું એ આવા બધું કાલ જમણવાર હતો રાતે, આ બધું છોકરાને કીધું આ લઈ લો તો બધું એમ રહી ગયું.
હા, એટલે હું તમારા ગામમાં ભેંસ જોવા આવ્યો તો તે રાખીને કીધું ભેગું થતા દે તમને.
હા હા હા, શું કરે છે રિયા?
હા, તમે કોઈ વાત વાપરી જ નહીં?
રિયા શું કરે છે? ના
<laughs> એમ તો સારું હગું એ થઈ ગયું, સંબંધ એ થઈ ગયો, અને જમાઈ છે ને પંજાબમાં નોકરી કરે છે આર્મીમાં.
એ લગ્ન કરે તો અમને શેમ નહીં બોલાયા તાને?
તાણ એટલે એમાં શું હતું, થોડું ઉતાવળમાં હતું, એટલે પછી બધાને હગવાવાળાને થોડું બોલાય નહીં, એટલે થોડી ભૂલ છે અમારી.
હા હમ
પણ તમે ચિંતા ના કરશો, આવશે ને એટલે તમને કહીશું, બરાબર?
પણ હવે હું તમે પેલા ના કેવું પડે તો એ વખત અમને તો હગું કરાયું.
વાત સાચી, પણ મારે પણ ટાઈમ નથી યાર, બધા હગાવાળા કંકુતરીઓ પકડવાની એટલે.
સારું વાંધો નહીં, સુખ શાંતિ છે ને? આર્મી જમાઈ આર્મી છે?
હો બધો શાંતિ શું છે. ઓહો અને તમે પેલો બોકરીયો શું કરે છે?
આવો શું પકડ્યો?
પેલો ભમચેલો ઓકરિયા બાલવાળો.
હા, વાહ વાહ. એને તો શંકરબા વાત જ નહીં થાય.
શેમ?
અત્યારે તો બાપોલે બોલાઈ ગયો છે, પેલું નવું લાવ્યો છે ને હરાયું ઢોર.
એવું?
હવે તે મારું બેટું તે જોવત તો આમ ઊભા ગોધા ને ઊભા ગોધા રાખે છે ને તો. આમ
એ તો એ દાવનો જ હતો પણ.
તઈ જોવત તો ખેતરમાં તો સારે વઢાવન ઉપડાવન, ઘેર આવીને રોધાવન, અને તો સાહેબની પઠાણ બેહી આમ પગ ઉપર પગ ચડાવીને.
ઓહો, ના હોય. પણ મારી સોરીમાં કોઈ ભૂલ હતી?
એટલે ભૂલ નથી, એને ઠોકર મારીને એટલે આર્ય એને ભોગવવું પડે.
હા
જો અત્યારે તો બાપાને બોલાવી ગયો, આમ કગરી પડે.
હા,
આમ જોતો ને હવારે મને ભેગો છે મને કે શું ચાલે છે, કે હું કે ટીના ભાઈ કે મેં તો પેલું જૂનું તમારે રાખ્યો તો સારું હતું કે
બરોબર. એ તો હવે દશી મારી સોરીને બહુ એને સતાઈ છે, તકલીફ આલી છે એ ગબર બોટાળાય.
એ તો કુદરત ના છોડે, સમજ્યા?
હા હા
એ નિર્ણય છે ને જે હિસાબે કુદરત જ કરે.
હા, કરશે ને કરશે.
હા, કોકને આપણા કોકને પેલું શું કહેવાય, જિંદગી બગાડીએ ને કોકની તાને પછી
વાત સાચી છે યાર. લેહળો તાણે હું નીકળું.
ના ના આવો ઘેર ચા પાણી કરીને જો હવે આયા છો ને આયા છો તારે ઇનામ જવાય.
હા લેહળો.
ઘડી આવો આવો.
બાપા, કહું પેલા મા કાકોને કમ્પ્લીટ છે કે હાજર થઈ ગયું કઈ?
હો બેટા, હો રેડી, હોશ થઈ ગયું.
ઓહો, નકો દવાખાન બાખાન લઈ જઈ ચાલે.
તમે એક દારો પછી ખબર કાઢી જો.
આબુ છે પણ આ જો ને અવરે જ નહીં મળતી.
તાણ
હા બે આવો
આ ભાઈ, હા, વાહ વાહ વાહ,
એ આવો.
આવો આવો આવો. એ આવો આવો.
આવો. શમ આમ આમ દુબળા પડ્યા છો?
દુબળા એટલે હવે શરીર તો તાણે પાકો પોન થયો તે તાણે જવાની જેવું રબ કહેજો.
ખાવાનું રાખો યાર દબાઈ.
એ પોણી બોણી આલી તો કે ના એવું છે?
પાણી તો પીધું. અને હોભળો મારી વાત, એ તમારા છોકરાને સમજાઈ દેજો, જે કહેવું હોય કહી દેજો કે મારી સોળીને બોલી ના ને મારી સોળીને જો વેવાય કોઈ તકલીફ પડશે ને, મારા જેવો કોઈ ભૂંડો નહીં.
હા શમ પણ કોઈ કીધું?
મારા ગામમાં અરે આવ્યો એટલે પોકે પોકે રોતી હતી યાર.
હા
અને જમાઈ છૂટું લેવાની વાતો કરે છે એટલે સમજાઈ દેજો તમે કે છૂટાની વાત ના કરે. આ બોલ્યા એ બોલ્યા,
હા હા, એ તો કહી દઉં, વાંધો નહીં. હવે તો હું મારા છોકરાને કહું.
લે હેડો બાપા, ખાઈ લ્યો. શીરો ને શાક ને રોટલી કરી દીધી, હેડો.
મારી ખબર ના હોય ને તો મારા ગોમમાં પૂછી લેજો અને મારા ગોમના જાળવાને.
હમ હમ
હા
બાપા હેડો, ખાઈ લ્યો.
થઈ ગયું તા લેણો બે ભાઈ ખાઈ દઈએ તા.
હા, એ તો ખાશી પછી તે ખાઈ લે, હેડો.
હા ખાઈ લો તમે, ખાઈ લો. હા ખાઈ લો,
લે હેડો, ખાઈ લે.
એવું છે?
આવો ખાઈ લો, ખાઈ લો.
હા રેડો, કશું ઘણા ગોમમાં નિયમ હોય વળી પછી ખાવાનું.
હા એટલે મહેમાનને પહેલા ખવડાવીએ.
શું કહેતા હતા? કોઈનો કોક કહેતા હતા.
ડોશી શીખર હું કરમ કર્યો ના અને આ આપણા અને શીખર હું એવા આ કહેતો તો હું એ વખત કે આ પગલું ભરીને લ્યા, તે એનો બાપ શું કહે છે ખબર છે? કે મારી છોડીને કોઈ કીધું ને તો કે તમારે બધાને આવી બનશે.
અમે બે રોજ લડવાનું હોય છે.
કે મારે મારા વિશે કે છે, મારા ગામમાં ખાલી આવીને પૂછજો કે ચેહુજી શેવો માણસ છે.
હવે સોળીને બાપ સાથે કે તો ખરા જ ક.
અરે વાત સાચી છે, પણ આપણો બોકડીઓમાં ઓક હશે. એ પેલો આપણા વેવાઈ પેલા હતા, આપણા જૂના વેવાઈ શંકરજી.
હારા હતા બાપા. ઓ અને જ મૂળ વાળો કશું કર્યું નહીં. પેલા હતી એ હારી હતી બાપડી, તે બધાને ખવડાવીને ખવડાવતી.
શું થયું? બલ્લે એ બલ્લે હવે એ ભગવાનનો માણસ હતો જૂનો વેવાઈ, કદી ઊંચા હજુ બોલે ના, ભગત માણસ,
અને બાયડી એ આપણે કેટલી હારી હતી.
બધાને ખબર છે.
બાપા લેડો ખાઈ લે.
ઓ કા તારા ઘેરથી છે ને મોઢામાંની ખાટો પડી લેવી છે. અને હું કેવું લ્યા, આ ભોગવજો, આ કરમ ભોગવવા પડે છે. તારો નાટક કરેલો અમારે ભોગવવો પડે છે, તારા પોતે ભોગવવો પડે છે.
પણ બાપા હું કરું આમ?
હું શું કરું છે? મેં તારા નતા સમજાયા, ગામવાળા નતા સમજાવતા, અમે નતા સમજાવતા. કાલે નવી નહીં લાવવી, નહીં લાવવી,
હા
કોક કે તો હારા માટે જ કે, કોઈ ખોટા માટે ના કે.
બાપા કાઢી મેલું, તમે કહો તો કાઢી મેલું કે.
તારાથી કશું નહીં ને. હવે તો આપણે બધી રીતે ભરવાના છીએ, થોડી વચ્ચે હોપારી થઈ જાય, કાઢવાનું નહીં. એ તો હું કીધું તારા હા હારાઈ ખબર તો
મેં હમણાં વાત કરી હતી કે બાપા મારા ફારગાજી લે છે, તો મને કહે કે તું ફારગાજી લે પણ હું નહીં લઉં એમ કહે છે. મારે કરવાનું કહેજો, તમે કહો કરું.
તેથી ફારગતી રાખે એવું કર્યું છે જ તો.
જૂની બાયડી હતી ને તે પેલા અમને બેને ખવડાવે પછી ખાય. તમારે ખબર પડે છે કે નવી લાવીને કેટલો કરમ ભોગવવો પડે છે. જો કોકની ઓતડી દુખાઈ હતી એનો કરમ ભોગવવો પડે. શેમ નહીં મગજ કોમ આલતું?
પણ બાપા હાલ મારે જ ખાવાના હો હા, તો તમને ખવડાવું કહેજો, મને જ ખાવા હાલતી.
હા, મારી ચિંતા કરે ને તું તારી રીતે જિંદગી જીવજે, અમને મને જીવવા દે ભાઈ. હો, અને આવવાનું મોઢું ખોલાય ને કે સપ સપ બોલા છે ને એ અમને નહીં ગમતું. જા તારા હારા પાન જઈને ખવડાવી જા તું. એ હોશિયાર ડોશી, આપણા છોકરામાં ઓક છે કા દાડા આપણા જોવા ના આવ્યો. આ મજૂરી કરવાની દાડા ના આવ્યા, આટલું બધું જમીન છે, આ બંગલા છે, શું કરવાના કે છે?
બે ટાઈમ હરખું ખાઈ નાખીએ તો હું કરવાના પૈસા રૂપિયા હું કરવાના?
ખરેખર
એક બાયરી એર્યો નહીં હાચવી શકતો, પણ હતી એ હારી હતી.
કોમ કરજે, આવું તો કહેજે કે ભાઈ આવું છું એમ કહેજે, કહેતી ના કે ખાવા નહીં બેવાના હો, મારે ખાવું નહીં. ઓનું મોઢું જોવું કોઈક કેવું પડે એના કરતી એવું કીધું. હા.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.